નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. બનાસકાંઠાના ડીસા તાલુકામાં ઠાકોરવાસ વેળાવપુરામાં સ્વચ્છતા અભિયાનને લઈ ઘર ઘર શૌચાલય બનાવવામાં આવ્યા હતા. એ શૌચાલય આજ પણ એ જ અધૂરી હાલતમાં. શું કોન્ટ્રાક્ટરને ગ્રાન્ટ ઓછી પડી કે પછી ગ્રાન્ટ લઈ પોતાના ઘર ભર્યા? આવો જોઈએ વધુ અહેવાલ તારણ ન્યૂઝ લાઈવમાં.
નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. તો આપણે આજે આવી ગયા છીએ બનાસકાંઠાની અંદર ડીસા તાલુકાના ઠાકોરવાસ વેળાવાપુરા ગામની અંદર. તો ત્યાં સરકાર દ્વારા એક અભિયાન ચલાવવામાં આવ્યું, સ્વચ્છતા અભિયાન. તો એ સ્વચ્છતા અભિયાનની અંદર વેળાવાપુરા ઠાકોરવાસના ઠાકોરવાસ વેળાવાપુરા ગામની અંદર સ્વચ્છતા અભિયાનને લઈને ઘરે ઘરે શૌચાલય બનાવવામાં આવ્યા હતા અને અંદાજે આજથી ચાર પાંચ વર્ષ પહેલાં આ કામગીરી ચાલુ કરવામાં આવી હતી. જે શૌચાલયની કામગીરી ચાલુ હતી એમાં ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરની અને અધિકારીઓની કોઈ મિલીભગત હોય અને કામ ત્યાં ને ત્યાં હજુ સ્ટોપ થઈ ગયા છે. જે પણ લાભાર્થીને આ શૌચાલય પાસ થયા હતા તે હાલ બહુ મુશ્કેલીમાં છે અને આજ પણ એમને શૌચાલયમાં શૌચાલય માટે બહાર જ જવું પડે છે. તો ગામના એક જાગૃત નાગરિક દ્વારા તારણ ન્યૂઝને જાણ કરી અને આ હકીકત જણાવવામાં આવી હતી કે આજથી અંદાજે પાંચથી છ વર્ષ પહેલાં જે પણ અહીંયા શૌચાલય પાસ થયા હતા તેનું કામ આજ પણ એ જ સ્ટોપ એ જ હાલતમાં પડી રહ્યું છે. કોઈ પણ કામ પૂરું કરવામાં આવ્યું નથી અને જે પણ ગ્રાન્ટ ફાળવી હતી તે કોન્ટ્રાક્ટર લઈ અને ચાઉ કરી ગયા હોય તેવું લાગી રહ્યું છે. તો વધુ એક ગામના નાગરિકને આપણે મળીશું અને એમના જોડે વાત કરીશું કે શું પરિસ્થિતિ છે, કે એમનું શું કહેવું થાય છે. શું કહેવા માંગો છો? સંડાસના જે તમને લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક મિલીભગતના કારણે કામ પૂરા થયા નથી, શું કહેવા માંગો છો?
મિલી ભગતમાં તો લાગી રહ્યું નથી, પણ થઈ જ છે, સો ટકા થઈ છે. એનું કારણ છે કે જેવો જો સંડાસ બાથરૂમ જોયા ત્યાં બધા અમારા ગામની અંદર ઠાકોરવાસ વેળાપુરાની અંદર બધા અધૂરા જ પડ્યા છે. એક પણ જગ્યાએ કોઈ પૂરું કામ નથી થયું. પછી કોન્ટ્રાક્ટર શૈલેષભાઈને કેટલી વાર કોલ કર્યા, ઘણી વાર પૂછ્યું કે ભાઈ શું કારણે અધૂરા પડ્યા, કેમ અધૂરા રાખ્યા, કોઈ પણ જવાબ નથી આપતા. ગમે ત્યારે ફોન કરીને પૂછી દે એમ જ કહે છે કે હું કામમાં છું, એમ કરીને ફોન કટ કરી દે છે, કોઈ જવાબ નથી આપતા. હવે તો ફોન ઉપાડવાના પણ એમને બંધ કરી દીધા છે.
કેટલી વાર ટ્રાય કરેલા કોલ કરવા?
કેટલી વાર
બીજી કોઈ જગ્યાએ આગળ અધિકારીને જાણ કરેલી છે બાબત?
અધિકારીઓને જાણ નથી કરી, પણ અમને તારણ ન્યૂઝના સમાચાર મળ્યા, મેં એટલે તમારો સીધો કોન્ટેક્ટ કર્યો, તારણ ન્યૂઝનો કોન્ટેક્ટ કર્યો.
તો આપ જોઈ રહ્યા છો કે કોન્ટ્રાક્ટરને કોઈ ગામના જ વ્યક્તિ છે અને એમને પણ જાણ કરવામાં આવી તે પણ કોઈ જવાબ આપવા તૈયાર નથી. એટલે સીધું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કંઈક ને કંઈક આ મિલીભગત છે અને આ સંડાસ બાથરૂમના જે પણ પાસ થયેલા પૈસા હોય એ ક્યાંક ને ક્યાંક એ ચાઉ કરી ગયા હોય એવું એકદમ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હા, તો આ એ જ સંડાસ છે કે જે આજે એ જ પરિસ્થિતિમાં છે, ઉપર પતરા નાખેલા છે અને આગળ એની કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી અને કોન્ટ્રાક્ટર આ બધું એમને એમ છોડી અને અહીંથી જતા રહેલા છે. આગળ એની કોઈ પણ સંભાળ લીધેલી નથી. વાત કરીશું આપણે. શું નામ છે તમારું?
સૌસિંહ સૌસિંહ ડુંગરસિંહ વેળાવાપુરા.
અચ્છા, શું કહેવા માંગો છો આજે સંડાસ બાથરૂમ અધૂરા પડ્યા છે એના વિશે?
આ સંડાસ બાથરૂમ બનાવ્યું હતું તારે બે ત્રણ દિવસ પૂરતો આવ્યો અને પછી આ બધું આવું લગભગ આખા ગામમાં અધૂરા મૂકીને ગયો છે. બધાને અધૂરા પડ્યા છે, કોઈનું પૂરું કર્યું નથી.
ત્રણથી ચાર વર્ષ થઈ ગયા ઓને.
ખાલી સંડાસ જ બનાવ્યા છે કે એની સાથે બીજું કંઈ પણ બનાવ્યું હતું?
નહીં, કુવી બનાવતો હતો, પણ કુવી દોઢ ફૂટની કે એક બે ફૂટની કે એક ફૂટની કુવી બનાવતો હતો. કુવી બધી જ પણ પાણીના કારણથી વરસાદના બુરાઈ ગઈ એમને, કોઈ હાલાત વગરનું હે.
તો તો આપણે સાંભળ્યું કે અહીંયા દોઢ ફૂટની જ કૂવી બનાવવામાં આવી હતી, જે સોસ કૂવી બનાવવામાં આવે છે અને એ પણ વરસાદના કારણે પૂરાઈ ગઈ છે. એ પણ આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા કોઈ કૂવીનું નામો નિશાન નથી દેખાતું અહીંયા. અને આ પતરા અને આ જે સંડાસ બનાવ્યું છે તે સરકારે તો ગ્રાન્ટ ફાળવી છે, હજારે લાખો રૂપિયાની, કરોડો રૂપિયાની ગ્રાન્ટ સરકાર ફાળવે છે, પણ ક્યાંક ને ક્યાંક સરકારી કર્મચારીઓની મિલીભગતના કારણે આ મુશ્કેલીનો સામનો અહીંયા ગ્રાહકોને અને ગરીબ લોકોને ભોગવવો પડતો હોય છે. એ તો આપ સીધી રીતે જોઈ જ રહ્યા છો અહીંયા કે આખા ગામની અંદર જે પણ સંડાસ બનાવવામાં આવ્યા છે તેમનું હજુ કોઈ પણ કામ પૂર્ણ થયું નથી.
આ ગામનો વેળાવાપુરાનો શૈલેષભાઈ વિઠ્ઠલભાઈ દરજી, આ દરજીનું કોન્ટ્રાક્ટ હતું અને આ બધો ખેલ દરજીએ કર્યા. આ બધું જ અધૂરું મૂકી.
શૈલેષભાઈ વિઠ્ઠલભાઈ,
હા, શૈલેષભાઈ વિઠ્ઠલભાઈ વેળાબાપુરા દરજી.
તો કોન્ટ્રાક્ટરનું નામ છે શૈલેષભાઈ વેળાપુરાના દરજી છે અને એમને આ કોન્ટ્રાક્ટ લીધો હતો અને ક્યાંક ને ક્યાંક એમના સેટિંગના કારણે આ સંડાસ બાથરૂમના કામ અહીંયા અટકી ગયા છે અને એ એ જ પરિસ્થિતિમાં આજ સુધી છે. આજે ચાર વર્ષથી કોઈ પણ સારા સંભાળ લેવામાં આવી નથી, જો જે કંઈ જ કામનું નથી અને લાખો અને કરોડોની ગ્રાન્ટ આપવામાં આવે છે. આપ જોઈ શકો છો, આની એક ઈંટ કે એક સિમેન્ટ કે રેતી કોઈ જ કામમાં આવે છે એવી નથી. તો આપણે સાંભળ્યું ત્રણ ચાર વર્ષ પહેલા સંડાસ બનાવેલું છે, હજુ એ કોઈ જ ઉપયોગમાં આવતું નથી અને આ જ પરિસ્થિતિમાં અહીંયા પડ્યું છે.
નહીં.
કોણ કોન્ટ્રાક્ટર કોણ હતા, નામ યાદ છે કંઈ?
હા, શૈલેષ દરજી.
શૈલેષભાઈ દરજીનું નામ સામે આવી રહ્યું છે કે આ કોન્ટ્રાક્ટરના લીધે આ વસ્તુ બની છે અને આજે એ જ પરિસ્થિતિમાં છે જે કોઈ જ ઉપયોગમાં આવ્યા નથી અને સરકારની ગ્રાન્ટને વેર વિખેર કરી નાખવામાં આવી છે. તો આ બાજુ નજર કરીએ તો એક ત્રી નજરની સામે આવી રહ્યું છે કે જે સંડાસ પણ અત્યારે કોઈ જ કામનું છે નહીં, એ ફક્ત આ ચાર ભરવાના કામમાં આવી રહ્યું છે. એનો કોઈ સંતોષકારક જવાબ પણ આપવામાં આવ્યો નથી. આવો આપણે જોઈએ કે શું પરિસ્થિતિ છે અહીંયા આ ગામની. આપ જોઈ રહ્યા છો આ એ જ સંડાસ છે જે આજથી ચાર પાંચ વર્ષ પહેલાં બનાવવામાં આવ્યા હતા, જે અત્યારે કોઈ જ કામના છે નહીં. બસ એ જ કન્ડિશનમાં અને એ જ પરિસ્થિતિમાં અહીંયા ઊભા છે. સરકારની લાખો જે ગ્રાન્ટ પાસ કરવામાં આવી હતી તો કંઈક ને કંઈક સરકારી કર્મચારી હોય કે કોઈ કોન્ટ્રાક્ટરની મિલીભગત હોય તો કંઈક ને ક્યાંક પબ્લિકના પૈસા લોકો ચાઉ કરી જતા હોય છે અને એવું આજે ચોક્કસપણે સામે સામે આવી રહ્યું છે. ત્યારે એના જાગૃત નાગરિકે નાગરિકે તારણ ન્યૂઝનો સંપર્ક કરીને અહીંયા બોલાવ્યા છે અને આપણે વધુ માહિતી લેશું. અહીંયા જે એમનું આ સંડાસ બનાવવામાં આવ્યું છે એમને આપણે પૂછીશું અહીંયા. શું નામ છે તમારું?
મારું નામ મોહનસિંહ.
અચ્છા, આ સંડાસ તમારા કેટલા સમય પહેલા બનાવ્યા છે?
હમ. આજુ તારીખ કોઈ યાદ નહીં કરવાનું, ચાર ચાર વર્ષ થઈ થઈ ગયા.
ચાર વર્ષ પહેલા બનાવેલા છે.
હા, હવે એના પહેલાં
પછી આ કોન્ટ્રાક્ટરનું કોઈ નામ એવું તમને યાદ કરું?
શૈલેષભાઈ એવા વેળાપુરા દરજી છે.
શૈલેષભાઈ ક્યાંના છે? વેળાવપુરાના દરજી શૈલેષભાઈ છે. એમને આ સંડાસ બનાવેલા છે અને એમને તમે આ સંડાસ અધૂરા મેલ્યા છે એવું તમને કઈ રીતને લાગ્યું કે કોઈ કામ કર્યું નથી એવું?
કામ તો પણ બધું અધૂરું જ પડ્યું છે આમાં.
અચ્છા,
કેવું કહે કે ટપ લગાયા નથી, ટાઈસો નહીં લગાવેલી, એટલે અધૂરું કૂવું
તો આપણે સાંભળ્યું કે અહીંયા બધું કામ અધૂરું જ છે, ખાલી આ ખોખા ઊભા કર્યા છે અને લાખોની ગ્રાન્ટ પાસ કરીને ચાઉ કરી ગયા એવું સામે ચોક્કસપણે આવી રહ્યું છે.
ખોખા ઊભા કર્યા છે.
તો
અને હજાર રૂપિયા કડિયાની મજૂરી ગોઠને ઉપરથી લીધી છે આમાં.
તો જો સરકારી ગ્રાન્ટમાં બધું જ આવતું હોય તો અલગ મજૂરી લેવાનો કોઈ પ્રશ્ન જ ઊભો થતો નથી. તો એ પણ કહી રહ્યા છે કે અમારા જોડેથી હજાર રૂપિયા મજૂરી પણ લેવામાં આવી હતી.
તમે એમ કહો મને ના લઈ જાય.
તો આજે આપણે તારણ ન્યૂઝના માધ્યમથી તમને અલગ અલગ આ વેળાવાપુરા ગામની અંદર કેટલા એવા સંડાસ બનાવ્યા જે કોઈ જ કામના છે નહીં અને સરકારની લાખોની ગ્રાન્ટને ચાઉ કરી ગયા છે.
મંજી મંજી
ત્યારે આ એક બીજું પણ સંડાસ તમે જોઈ શકો છો, એ પણ કંઈ જ કામનું છે નહીં. અત્યારે અહીંયા એ બંધ હાલતમાં અને એ જ પરિસ્થિતિમાં ઊભી રહી પડી રહ્યું છે. તો આપણે આ જે સંડાસ જોઈ રહ્યા છો તો આ ઘરધણી જોડે આપણે વાત કરીશું. શું નામ તમારું?
મારું નામ સિંહ.
વીરસિંહનો.
અચ્છા, આ સંડાસ બનાવે કેટલો સમય થયો છે?
ચારથી પાંચ.
અંદાજે ચારથી પાંચ વર્ષ જેવું થઈ ગયા છે. કોઈ આ બનાવવા તો નામ આવડે છે એમનું, કોણ હતું એ?
ચાલે છે દર્દી.
શૈલેષભાઈ દરજીએ આ પણ સંડાસ બનાવ્યું છે અને કોન્ટ્રાક્ટર એના એ જ છે. તો આપ જોઈ શકો છો કે કહેવાય છે કે સ્વચ્છ સ્વચ્છ ભારત, પણ અહીંયા તો કોઈ એવું લાગતું જ નથી કે સ્વચ્છ ભારત હોય. આ જ પરિસ્થિતિમાં સંડાસ અહીંયા પડ્યા છે એમને એમ. તો આપણે વધુ માહિતી માટે હજુ આગળ પણ પ્રયાસ કરીએ છીએ કે આનો કોઈ આ લોકોને ન્યાય મળે અને આનો કોઈ રસ્તો નીકળે.